જય મહાદેવ મિત્રો. હરિદ્વાર કે જેને મોક્ષનું દ્વાર પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે અહીં ગંગા સ્નાન કરવાથી બધા જ પાપ ધોવાઈ જાય છે. જો તમે સુરતથી હરિદ્વાર જવાનો પ્લાન કરી રહ્યા હોય તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આજના વિડીયોમાં સુરતથી હરિદ્વાર જવા માટે કઈ કઈ ટ્રેન મળે છે તેની વિગતવાર માહિતી આપવાનો છું. સુરતથી હરિદ્વારનું અંતર તેરસો પચાસ કિલોમીટર છે. ટ્રેનને ત્યાં પહોંચવામાં અંદાજિત પચીસથી સત્યાવીસ કલાક જેટલો સમય લાગે છે. ચાલો તો હવે સુરતથી હરિદ્વાર જવા માટે કઈ કઈ ટ્રેન મળે છે તેની વિગતવાર માહિતી જોઈએ. સૌથી પહેલાં આપણે ડેઇલી એટલે કે દરરોજ જે ટ્રેન મળે છે તેની માહિતી મેળવીએ. હરિદ્વાર એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે ઓગણીસ જીરો ઓગણીસ, જે આપણને સુરતથી દરરોજ વહેલી સવારે ચાર ને પાંત્રીસ મિનિટે મળે છે અને બીજા દિવસે સવારે સાતને પિસ્તાલીસ મિનિટે હરિદ્વાર પહોંચાડે છે. જેમાં સ્લીપર કોચમાં પાંચસો પંચ્યાસી રૂપિયા, થ્રી ટાયર ઇકોનોમિક્સમાં ચૌદસો પંચાવન રૂપિયા, થ્રી ટાયર એસીમાં ઓગણીસો પંચાવન રૂપિયા, સેકન્ડ ક્લાસ એસીમાં બાવીસો નેવું રૂપિયા અને ફર્સ્ટ ક્લાસ એસીમાં આડત્રીસો સાઠ રૂપિયા છે. ત્યારબાદ આપણને વીકલી ટ્રેનમાં મંગળવારે વલસાડ હરિદ્વાર સુપરફાસ્ટ એક્સપ્રેસ મળે છે, જેનો ટ્રેન નંબર છે બાર નવસો અગિયાર. જે ટ્રેન આપણને સુરતથી સાંજે ચાર વાગ્યે પંદર મિનિટે મળે છે, જે બીજા દિવસે બપોરે બે વાગ્યે ત્રીસ મિનિટે હરિદ્વાર ઉતારે છે. જેમાં ટિકિટની વાત કરીએ તો સ્લીપર ક્લાસમાં છસો ત્રીસ રૂપિયા, થ્રી ટાયર એસીમાં સોળસો ચાલીસ રૂપિયા અને સેકન્ડ ક્લાસ એસીમાં ત્રેવીસો પાંત્રીસ રૂપિયા છે. બુધવાર બુધવારે આપણને બાંદ્રા હરિદ્વાર સુપરફાસ્ટ એક્સપ્રેસ મળે છે, જેનો ટ્રેન નંબર છે બાવીસ નવસો સત્તર. આપણને સુરતથી સાંજે સાડા ચાર વાગ્યે મળે છે, જે બીજા દિવસે બપોરે બે ને ત્રીસ કલાકે હરિદ્વાર ઉતારે છે. વાત કરીએ ટિકિટના દરની તો સ્લીપર ક્લાસમાં છસો ત્રીસ રૂપિયા, થ્રી ટાયર ઇકોનોમિક્સમાં પંદરસો ચાલીસ રૂપિયા, થ્રી ટાયર એસીમાં સોળસો ચાલીસ રૂપિયા, સેકન્ડ ટાયર એસીમાં ત્રેવીસો પાંત્રીસ રૂપિયા, ફર્સ્ટ ક્લાસ એસીમાં ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા. ગુરુવાર અને શુક્રવારે વીકલીવાળી કોઈ ટ્રેન મળતી નથી. હરિદ્વાર એક્સપ્રેસ જે ડેઇલી જાય છે તે મળે છે. શનિવાર શનિવારે આપણને યોગનગરી ઋષિકેશ સુપરફાસ્ટ એક્સપ્રેસ મળે છે, જેનો ટ્રેન નંબર છે બાવીસ છસો ઓગણસાઠ.
આ ટ્રેન આપણને સુરતથી બપોરે ત્રણને અઠ્યાવીસ મિનિટે મળે છે અને બીજા દિવસે બપોરે બારને પચીસ મિનિટે હરિદ્વાર ઉતારે છે. વાત કરીએ ટિકિટની તો સ્લીપર ક્લાસમાં છસો ત્રીસ રૂપિયા, થ્રી ટાયર ઇકોનોમિક્સમાં પંદરસો ચાલીસ રૂપિયા, થ્રી ટાયર એસીમાં સોળસો ચાલીસ રૂપિયા અને સેકન્ડ ક્લાસ એસીમાં ત્રેવીસો પાંત્રીસ રૂપિયા. આ ટ્રેન આપણને માત્ર વીસ કલાકમાં હરિદ્વાર પહોંચાડે છે. તો આ હતી સુરતથી હરિદ્વાર જવા માટે મળતી ટ્રેનની માહિતી. આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થશે. હરિદ્વારમાં રહેવા માટે તેમજ જોવાલાયક સ્થળની માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટમાં લખો. આવી જ ઉપયોગી માહિતી સતત મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરી દો તમારા મિત્રોને, જેથી તેમને પણ હરિદ્વાર જવું હોય તો ઉપયોગી થાય. મળીશું નવા વિડીયો સાથે. જય મહાદેવ.